પાટણ જિલ્લાના સાંતરપુર તાલુકાના વારાહી ખાતે આવેલ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારીને ગોખતર ગામડી ગામના ઠાકોર ઓખાભાઈ વિરમભાઈ દ્વારા ગામના એક વ્યક્તિ ઉપર ગ્રામ પંચાયતની જમીનમાં દબાણ કર્યો હોય તેવો આક્ષેપ કરતી લેખિત અરજી તાલુકા વિકાસ અધિકારી સાંતરપુરને વારાહી ખાતે આપવામાં આવેલી ગ્રામ જમીન ઉપર દબાણ કરી મકાનો બનાવ્યા હોય અને ખેતી કરતા હોય અમુક જમીન વેચી નાખેલી હોય ગ્રામ પંચાયત ની તેવી તપાસ કરવા ઓખાભાઈ ઠાકોર દ્વારા તાલુકા વિકાસ અધિકારી વરાહી ખાતે સાનંતપુરને લેખિતમાં અરજી આપવામાં આવેલી સાથે સાથે કલેક્ટર શ્રી પાટણ મામલતદાર શ્રી વરાહી નાયબ કલેક્ટર રાધનપુરને

જે પંચાયતની જમીન પડી છે સરકારી જમીન પડતર પડી છે એમાં ઠાકોર કેશાભાઈ અંબારામભાઈ દસ વીઘા જમીન ખેડે છે અને ચાર વીઘા વેચી છે સાડા પાંચ લાખમાં અને માથા ભારે માણસ છે અમે અરજી હાલી એ તાલુકા અધિકારી ટીડીઓ સાહેબ વારે અને મામલાદાર સાહેબ વારે પ્રાંત અધિકારી રાધનપુર અને કલેક્ટરને આરપીડી કરી છે અને જિલ્લા વિકાસ અધિકારીને બનાવી દીધી છે અમારી માંગ એ છે કે અમને તાત્કાલિક ધોરણે એ જમીન ખુલ્લી કરાવે બધી જમીન અને એ ભાઈને સજા પડે